લિમિટેડમાંથી હું જગદીશ નારીગરા. આજે એક એવા ખેડૂતની મોઢેથી આપણે આ સિવોનિક્સના ઝાયકોરની વાત સાંભળશું. બોલો દાદા, તમને આ ઝાયકોર વિશે શું જોવા મળ્યું રિઝલ્ટમાં ફેરફાર?
ઝાયકોર વિશે ગયા વર્ષે શેતાળી થેલી ડીઓપી, યુરિયા, મોરેશિયું બધું વાપર્યું, દેશી ખાતર ભર્યું, આવું રિઝલ્ટ મળ્યું નથી. ત્રણ વર્ષ આ વણ આ ઝાયકોર વાપર્યું અને એક હરખો કપાસ ને ડીઓપી નો જરૂર પડે એવો રિઝલ્ટ મળેલું છે.
ઓકે ઓકે, એટલે તમારું ઓકે, તમારું કહેવાનું એમ છે કે તમે આમાં ખર્ચો કરવા છતાંય કપા આવો ગ્રીનરી નથી જોવા મળી ને આ ઝાયકોર તમે જે વાપર્યું એ કેટલું વાપર્યું હતું વીઘે?
લ્યો, આ વાપરવું જરૂરી છે એમ. નહીં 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 નહીં, હા હા, બે કિલો.
વીઘે બે કિલો વાપર્યું અને તમને આ ગ્રીનરીમાં બધી રીતે બેસ્ટ કપા જોવા મળ્યો.
નથી દવા છાંટી આમાં, નથી ડીઓપી, કોઈ વસ્તુ નહીં, એક પાણ કાઢ્યું હાવ એમને ખાતર વિનાનું.
ઓકે
આ ઝાયકોર સિવાય બીજું કાંઈ વાપર્યું નથી. પાંચ થેલી ઉરિયા ને ઝાયકોર હાથ કોથળી વાપર્યું,
ઓકે, પાંચ થેલી ઉરી અને ઝાયકોર ભેગું ભેગું ભે- ભેળવીને ઉડાડી દીધું હતું.
નાખી ઉડાડી દીધું છે.
ઓકે ઓકે, એટલે દરેક ખેડૂત મિત્રો યાદ રાખો, સિવોનિક્સ નું ઝાયકોર.
ભેજ હતો તો એ ઉડાડ્યું. લ્યો, ઝાયકોર વાપરવું સારું. હા.